ભાજપના પૂર્વ સાંસદ દીનું બોઘા અને ચકચારી હત્યા કેસ Amit Jethava ના આરોપી હવે ખૂબ વિવાદમાં આવી રહ્યા છે, કારણ કે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સામે તેઓ ખુલ્લા મેદાનમાં પડ્યા છે અને જાહેર મંચ પરથી દિગ્વિજયસિંહ જાડેજા માટે કેટલાક શબ્દોનું પ્રયોજન કરે છે, જેમાંનો મુખ્ય શબ્દ ભ્રષ્ટાચાર છે. પરંતુ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા પણ કંઈક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે તેવું લોકોને લાગે છે અને લોકો માને છે કે કલેક્ટરની આ કાર્યવાહી દીનુ બોઘાને ડેમેજ કરવા માટેની છે. પરંતુ ત્યારે દીનુ બોઘાએ જાહેર મંચ પરથી કહ્યું કે 7 પેઢી સુધી લડી લઈશું અને આ શબ્દોને ટાંકી એક સ્થાનિક વ્યક્તિ કે જે Amit Jethava હત્યા કેસના સીબીઆઈના મુખ્ય સાક્ષી પણ છે, તેમણે કહ્યું કે આ મામલો 7 પેઢીનો છે જ નહીં, કલેક્ટર જો કડક કામગીરી કરે તો આ મામલો દિવસોમાં હિસાબ કિતાબ પતી જાય એવો છે. વિગતે વાત કરીએ પૂર્વ સાંસદ દીનુ બોઘા સોલંકીની અને દીનુ બોઘા સોલંકીની સામે દિગ્વિજયસિંહ જાડેજા કઈ કાર્યવાહી કરવાના છે, કરી રહ્યા છે તેવી ચર્ચાઓ નગરજનોમાં ચાલી રહી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. કોડીનાર નગરપાલિકાની ચૂંટણીમાં પૂર્વ સાંસદ દીનુ બોઘા સોલંકીના નિવેદનો ખૂબ ચર્ચામાં રહ્યા છે અને આ ચર્ચાની વચ્ચે તેમણે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા તરફ આંગળી ચીંધી હતી અને તેમને દિગ્વિજયસિંહ જાડેજા ભ્રષ્ટાચારી છે અને તેમના કૌભાંડને હું ઉઘાડા પાડીશ તેવા શબ્દો ઉચ્ચાર્યા હતા. બાદમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કલેક્ટરનો હુરિયો પણ બોલાવી અને હાય હાયના નારા લગાવ્યા હતા. ત્યારે હવે કોડીનાર નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. ભારતીય જનતા પાર્ટીના ફાળે આ નગરપાલિકા ગઈ છે. તમામ સભ્યો ભાજપના વિજેતા બન્યા છે, કોંગ્રેસના સુપડા સાફ થયા છે. ત્યારે જાણે વિજય સરઘસના ઉન્માદમાં આવી પૂર્વ સાંસદ દીનુ બોઘા સોલંકીએ કલેક્ટરને કહ્યું હોય એ પ્રકારે તેમણે નિવેદન કર્યું કે એવા કેટલાય આવીને ગયા છે, 7 પેઢી સુધી લડી લઈશ, હું ઝૂકીશ નહીં. અને એ દરમિયાન કલેક્ટર કાર્યવાહી કરે છે અને કાર્યવાહી ખનીજ માફિયાઓ વિરુદ્ધની તવાઈની છે અને આ કાર્યવાહી દીનુ બોઘા તરફ થઈ રહી છે તેવું લોકો માની રહ્યા છે. જ્યારે કે દીનુ બોઘાની નથી એ ખાણ કે નથી દીનુ બોઘા ત્યાં બેસતા, પરંતુ લોકોનું એવું માનવું છે કે ક્યાંક ને ક્યાંક આ ખનીજ ચોરીમાં દીનુ બોઘાનું સીધું કનેક્શન છે. ત્યારે આ મામલે Amit Jethava હત્યા કેસના મુખ્ય સાક્ષી રામભાઈ સોલંકીનું એક નિવેદન સામે આવ્યું છે. નિવેદનમાં તેમણે કહ્યું છે કે આજે વિઠ્ઠલપુર ખાતે રૂપિયા 7.68 કરોડનો જે દંડ ફટકારવામાં આવ્યો દરોડા દરમિયાન અને ખનીજ ચોરી પકડાઈ છે, તે ખનીજ ચોરીમાં દંડ તો ખરેખર ભગવાનભાઈને આપવામાં આવ્યો છે, પણ તે ખરેખર કામ છે દીનું બોઘા સોલંકી અને શિવા સોલંકીનું. જો ઊંડી તપાસ થાય તો ત્યાં પણ તેના કારસ્તાન ખુલે તેમ છે. અને સાથે અરીઠિયા ખાતે ખનીજ વિભાગની ટીમ ગઈ ત્યારે જે ડેલા બંધ થયા ત્યાંની પણ માપણી કરવામાં આવે તો ત્યાં પણ નામ દીનું બોઘા સોલંકીનું ખુલે તેમ છે. સાંભળો રામભાઈ સોલંકી શું બોલ્યા આ મામલે.
મારું નામ રામભાઈ હાજાભાઈ સોલંકી, તાલુકો કોડીનાર, ગામ દામલી. હું Amit Jethava હત્યા કેસમાં સીબીઆઈ વિટનેસ છું અને કોડીનાર તાલુકાના 2 દિવસ પહેલાં વિઠ્ઠલપુર ગામે જે ખનીજ ચોરી પકડાણી છે તેમાં કલેક્ટરશ્રી દ્વારા મોટા પાયે 7 કરોડ 68 લાખનો દંડ કરવામાં આવ્યો છે, જે ભગવાનભાઈ ડોડિયા નામનો છે, પણ ખરેખર તેની પડદાની પાછળ Dinu bogha અને તેનો ભત્રીજો છુપાયેલા છે. આની પાછળ તપાસ કાયદેસરની કરવામાં આવે તો ત્યાં શિવા સોલંકી પોતે ખાણ હલાવતો હતો, 24 કલાક રાત દિવસ ત્યાં બેસતો હતો. 2 દિવસ પહેલાં પણ અરીઠિયા ગામે ખનીજની ગાડીઓ ગઈ ત્યાં તો ડેલો બંધ કરી દેવામાં આવ્યો અને ત્યાં પણ જો ખાડા માપવામાં આવે તો કરોડો રૂપિયાનું ત્યાં પણ ખનીજ મળી આવી શકે તેમ છે, તેવું મને પોતાને ખ્યાલ છે ત્યાં કે Dinu bogha જે કલેક્ટર સાહેબને કોડીનારમાં ગર્ભિત ધમકી જ આપી છે, 7 પેઢી સુધી લડી લેવાનું. અત્યારે એવું સાબિત થઈ રહ્યું છે કે લગભગ 7 પેઢી નહીં પણ થોડાક સમયમાં જ આનો હિસાબ કિતાબ ક્લિયર થઈ જશે એવું લાગે છે. અને કલેક્ટરશ્રી દ્વારા જો આના અનલીગલી તમામ ધંધાઓ પર જો તવાઈ કરવામાં આવે, માઢવડ છે, પછી લાઇટના થાંભલા પર જીઈબીના કનેક્શન, ટીવીના કનેક્શનો લગાડેલા છે એ ઉતારવામાં આવે, પીસવી ગામે ખાડો માપવામાં આવે, માઢવડ જેટીનું છે ત્યાં જ કરવામાં આવે, મિતિયાજ ગામે ગૌસર પર કબજો કરવામાં આવેલ છે ત્યાંનું ચેક કરવામાં આવે, સારા સારા જે ગૌસરના ગાયોના નામે જગ્યા કબજો કર્યો છે તેને પણ તપાસવામાં કલેક્ટર દ્વારા આવે તેવી અમારી માંગ છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે રામભાઈ સોલંકીનું એવું પણ કહેવું છે કે આ મામલે તો તપાસ થવી જ જોઈએ, પરંતુ હજુ પણ જેટીના મામલે ગેરકાયદેસર કેબલ જે વીજના પોલ સાથે લટકાવવામાં આવ્યા છે એ મામલે, ગૌચરની જમીન મામલે અનેક એવા પ્રકરણો છે જેમાં Dinu bogha સોલંકી વિરુદ્ધ તપાસ થઈ શકે તેમ છે. અને માટે જ કદાચ તેમણે કહ્યું હશે કે આ મામલો 7 પેઢીનો નહીં, થોડા સમયમાં પતી જાય એવો છે જો કાર્યવાહી થાય. ખેર, પરંતુ Dinu bogha સોલંકીએ તો કલેક્ટરને શક્તિસિંહે અહીંયા બેસાડ્યા છે સોદો કરીને, કારણ કે તેમને કોડીનાર નગરપાલિકા જોઈતી છે. આ પ્રકારના નિવેદનનું પણ ભૂતકાળમાં ઉચ્ચારણ કર્યું હતું એક સમાચાર માધ્યમ સમક્ષ, જેમાં તેમણે કહ્યું હતું કે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પોતે સુપ્રીમ કોર્ટની પિટિશનમાંથી બચવા કોંગ્રેસના મિત્રો અને વેરાવળના મુસ્લિમ સમાજના આગેવાનોને સમજાવી અને તેને ભૂલ ભરેલા એફિડેવિટ મામલે કંઈ ન કરે એ માટે શક્તિસિંહ સાથે આ સોદો કર્યો છે કોડીનાર નગરપાલિકાનો.
ખેર, હવે શક્તિસિંહે સોદો કર્યો છે કે નહીં એ તો કોઈ જાણતું નથી, દીનું બોઘા જાણે છે, પણ એ સોદો ફોક થયો છે, કારણ કે ત્યાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો યથાવત રહ્યો છે. કોડીનાર નગરપાલિકાના વિજેતા પક્ષ તરીકે ભાજપ દરેક સીટ પર આવ્યું છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. આ પ્રકારના વિગતવાર અહેવાલ અને આ પ્રકારના પડદા પાછળની કહાનીઓ સાથેના સમાચાર જો તમને ગમે છે તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.